અંકલેશ્વર જીતાલી નજીક મેગેઝિન સલ્ફેટ કેમિકલ ભરેલું ટેન્કર પલટી મારી જવા પામ્યું હતું. કિંગ એસિડ કંપનીનું ટેન્કર રોડ સાઇડ પર ટેન્કરમાંથી રાસાયણિક કેમિકલ ફેલાતા તીવ્ર વાસ સાથે જમીનને વ્યાપક નુકસાન થયું હતું. ઘટના અંગે જીપીસીબીને જાણ કરવામાં આવતા કાફલો સ્થળ પર દોડી આવી નમૂના લીધા હતા.
અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આવેલ કિંગ એસિડ કંપનીમાંથી ગતરોજ મેગેઝિન સલ્ફેટ કેમિકલ નીકળી ઝઘડિયા જીઆઈડીસી તરફ જઈ રહ્યું હતું. તે દરમિયાન જીતાલી ગામ નજીક દઢાલ બ્રિજ પાસે બિસ્માર માર્ગ પર ટેન્કરના ચાલકે કાબુ ગુમાવતા રોડ સાઇડ પર માટીમાં ધસી પડી પલટી મારી જવા પામ્યું હતું. ટેન્કર ચાલક સમય સૂચકતા સાથે બહાર આવી ગયો હતો. સામાન્ય ઈજા સાથે ચાલકનો આબાદ બચાવ થયો હતો. ઘટનામાં ટેન્કરના સીલ તૂટી જતા મેગેઝિન સલ્ફેટ કેમિકલ ઢોળાવા લાગ્યું હતું, જે જમીનમાં ફેલાઈ જવા સાથે આજુબાજુ વહેતું થયું હતું, જેને લઈ જળ જમીનને નુકસાન પહોંચ્યું હતું. ઘટના અંગે જીપીસીબીને જાણ કરવામાં આવતા જીપીસીબી મોનિટરિંગ ટીમ સ્થળ પર દોડી આવી હતી અને સ્થળ પરથી નમૂના લીધા હતા, તેમજ આ અંગે કંપનીને નોટિસ ફટકારી હતી, તેમજ સ્થળ પર ઢોળાયેલા રાસાયણિક કેમિકલ સહિત માટીને ઉલેચી લેવા તાકીદ કરી હતી. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.